બગસરા જેતપુર રોડ પાણીના ટાંકા પાસે અકસ્માત સર્જાયો. પીધેલી હાલતમાં રીક્ષા ચાલકે બાઇક ચાલકને ફૂટબોલની માફક ઉડાડ્યો. મળતી વિગત મુજબ, બગસરા જેતપુર રોડ ઉપર પાણીના ટાંકા પાસે મોટરસાયકલ સાથે રીક્ષા અથડાતા અકસ્માત સર્જાયો હતો. જેતપુર રોડ પાણીના ટાંકા પાસે મોટરસાયકલ સાથે રીક્ષા અથડાતા મોટરસાયકલ ચાલકને ઈજા પહોંચી હતી અને એકસો આઠની મદદથી એસજી કામડિયા મેમોરિયલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં સારવાર બાદ તેમને જૂનાગઢ રિફર કરવામાં આવ્યા હતા. રિક્ષા ચાલક પીધેલી હાલતમાં હોય, જેના લીધે રિક્ષા બેકાબૂ થતાં આ અકસ્માત સર્જાયો હતો તેવું આસપાસના લોકોમાં પણ ગણગણાટ જોવા મળ્યો હતો. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.